ચાલો તો હવે અમે નિયાજ ખાવા જાય છીએ. Hey guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. તો જો અત્યારે આપણે નાહી લીધું છે, નાહીને વાળ આવી રીતે બાંધીને પાણી નીતરવા માટે રાખ્યું છે ને અત્યારે આપણે જાય છીએ જામનગર. શું કામે કે આજે છે ને શબ્બેબારાત છે, તો તહેવાર તો આપણે ઓલવેઝ જામનગર જ કરીએ છીએ. તો આજે છે શબ્બેબારાત, તો બધાય ફ્રેન્ડ અને ફેમિલીને શબ્બેબારાત મુબારક. ઠીક છે, દુઆમાં યાદ રાખજો અને ખાસ આજ મોટી રાત છે તો દુઆ માંગવાનું ભૂલતા નહીં. હું પણ તમને દુઆમાં યાદ રાખીશ ને તમે પણ મને દુઆમાં યાદ રાખજો. ઠીક છે, તો થશે તો જામનગરનું હું કાંઈ પણ શૂટ કરીશ, અધરવાઇઝ નહીં કરું, કેમ કે આપણે એટલો ટાઈમ હશે નહીં ત્યાં. જો પોસિબલ થશે ને તો હું તમને બતાવીશ, નકર પછી હું કાંઈ શૂટ નહીં કરીશ. છે તો ચાલો આપણે મળીએ છીએ થોડીક વાર રહીને. વાળ હજી ભીના છે તો એ પણ આપણે એમને જ બાંધી લેસી, બરાબર ને સુકાઈ જશે. કેમ કે હું ડ્રાયર યુઝ નથી કરતી, ડ્રાયરથી છે ને મારા વાળ છે ને બહુ જ રફ થઈ જાય છે ઓલરેડી. જો એક તો છે ને મારા વાળ એટલા ડેમેજ થઈ ગયા છે ને કે એની કોઈ સીમા નથી, જો દેખાતું જ હશે. હવે વિચાર કરું છું કે જો રમજાન આવે છે તો રમજાન ઈદમાં કંઈક આપણે આપણું લુક ચેન્જ કરશું એવો વિચાર છે, કાં તો પછી મારે હેર છે ને સાવ શોર્ટ કરાવી નાખવા છે.
કાં પછી થોડાક કટિંગ કરાવવા છે. તમે કહેજો મને, શોર્ટ કરાવી નાખું કે થોડાક સેટ કરાવું, ખાલી મને કહેજો, ઠીક છે? કેમ કે હું કન્ફ્યુઝ છું કે વાળ છે સાવ કટ આટલા, મેં તો આટલા વિચાર્યા છે કે હું આટલા કરાવી નાખું. આજથી બે વર્ષ પહેલાં છે ને રમજાન ઈદમાં મારા વાળ એટલા થઈ ગયા હતા, આટલા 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 આનાથી લાંબા હતા લોંગ, પણ આટલા થઈ ગયા હતા મારા વાળ. તો પાછો મને વિચાર આવ્યો છે કે એટલા શોર્ટ કરાવી નાખું. ને જો જામનગર આવી ગયા આપણે, નમાજ પણ પઢી લીધી, ફાતિયો દુરૂદ કરી લીધો, બધા એના ઘરે આપણે ફાતિયાનું દઈ પણ આવ્યા. ને અત્યારે જો નમાજ પડીને આરામથી બેઠી છું ને પછી મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે કે બધાને શબ્બે બરાતની મુબારક, ઠીક છે? તો દુઆમાં ખાસ કરીને યાદ રાખજો, ભૂલતા નહીં, ઠીક છે? તો જો હવે અત્યારે નમાજ પડી લીધી છે ને હજી જો મુસલ્લા ઉપર જ બેઠી છું. તો મેં કીધું ચાલો મારા ફ્રેન્ડ્સને કહી દઉં કે મારા કાકીને ત્યાં આપણે ગયા ને ફાતિયાનું દેવા માટે, તો કાકી કહે કે અહીંયા નિયાજ છે આપણે દરગાહે, કેમ કે હમણાં રોશન શાહનો ઉરસ આવે છે ને, આપણે પંદર તારીખે છે રોશન શાહ પીરનો ઉરસ, તો ઇન્શાલ્લાહ જો થશે તો આપણે આવવાના છીએ એમાં. પણ અત્યારે પાછી નિયાજ છે તો વિચાર્યું કે ચાલો આપણે છે ને નિયાજ ખાતા આવીએ, કેમ કે પછી જો રાજકોટ જાય ને પછી નક્કી ન કહેવાય કે આજે આપણે નિયાજ મળે છે. તો ચાલો મેં કાકીને કીધું કે હું નમાજ પડી લઉં ફટાફટ, પછી હું આવું છું, તો આપણે જાય છીએ નિયાજ ખાવા માટે. તો કાકી મારી વાટ જોઈને બેઠા છે, તો હવે જો આપણે જાય નિયાજ ખાઈને તમને બતાવું છું, જો પોસિબલ થશે તો દરગાહનું અંદર બતાવીશ તમને. ચાલો તો હવે અમે નિયાજ ખાવા જાય છીએ. દરગાહે છે ને કાકી નિયાજ રોશન સાહેબ? જો હવે અમે જાય છીએ બધાય, મારા ભાભી ને કાકી ને બધાય. હવે અહીંયા પહોંચીને તમને દેખાડું. શેની નિયાજ હશે આજે? જરદાની કે અકની હશે? આજે જરદાની નિયાજ હશે. ચાલો તો હવે પેલા છે ને દરગાહે પહોંચી જાય, પછી મળીએ આગળ. હાલીને જાય છે. અમારા ઘરથી દરગાહ સાવ નજીક છે કા કાકી?
હા, નજીક
થોડીક છે, થોડીક છે એમ રેલવે સ્ટેશન સુધી.
થોડીક આઘી છે.
તો જો હાલીને જાય છે.
કોકો કરે થાય કે આપણે આપણે ઓમાં ઓમાં સારું કે આપણે નવરા નવરા, પણ નવરા ટાઈમ તો કાઢવો કે.
Roshan Shah Baba. रहमत की घटा दम रोज़े पे बरसती रहमत की घटा।
हज़रात उसी जमात के सिफे सालार, उसी जमात के जनरल, उसी जमात के मुक़द्दस वली, जिसे दुनिया शाह बदीउद्दीन जिंदा शाह मदार के नाम से याद करती है, जिंदा शाह मदार के नाम से याद करती है। ये जिंदा शाह मदार कौन है मालूम है हज़रात मोहतरम? मकनपुर यूपी के अंदर आज भी जिनका मज़ार लोगों के लिए नमूना हयात बना हुआ है, आज भी जिनका मज़ार पूरी दुनिया के अंदर एक ही खाने काबा है, लेकिन वो जिंदा शाह मज़ार का मदार है जो हज़रात मोहतरम पूरे खाने काबा की शक्ल के अंदर बनाया गया है। आपने शायद तस्वीरों के अंदर देखा होगा। जिंदा शाह मदार तशरीफ लाए। ये जिंदा शाह मदार की अजमत और शान कोई तारुफ की मोहताज नहीं है, बल्कि हकीकत तो ये है कि जिंदा शाह मदार वो अल्लाह के बरगुजीदा बंदे हैं, वो अल्लाह के मुक़द्दस वली हैं कि जिनके बारगाह में सारे पीरों का पीर रोशन ज़मीर अब्दुल कादिर जिलानी ने अपनी बहन से कहा था कि अगर औलाद चाहिए ना तो जिंदा शाह मज़ार के दरबार में चली जा, जिंदा शाह मदार के दरबार।
હે ગાઈસ, તો જો આપણે રાજકોટ આવી ગયા છીએ. પછી કાલે આપણે કંઈ વ્લોગ શૂટ ન કર્યો, કેમ કે તકરીરમાં આપણે એવી મજા આવી ને કે આમ ઈમાન તાજા થઈ જતો. તો આપણે મુસ્તાક બાપુની તકરીર સાંભળીને બહુ જ મજા આવે. તો પછી બહુ લેટ થઈ ગયું, પછી ઘરે ગઈ, પછી ઘરે જઈને થોડુંક પડાઈ કરી, કેમ કે મોટી રાત હતી. પછી કાંઈ વ્લોગ આપણે શૂટ કર્યો નહીં. પછી ન્યાજ હતી જરદાની, તો જરદો ચાખ્યો ને પછી ઘરે જઈને રાતે જમ્યું. પછી એમાં પછી ટાઈમ વયો ગયો ને બહુ લેટ થઈ ગયું, પછી કાંઈ આપણે શૂટ ન કર્યું ને નેક્સ્ટ ડે આપણે ડાયરેક્ટ પહોંચી ગયા છીએ રાજકોટ, બરાબર છે. તો જો હવે ઇન્શાઅલ્લાહ હુકમ થશે તો આપણે પાછા ઉર્સમાં જાસી રોશન સાવલીના, નકર પછી નહીં જાય તો હુકમની વાત છે, ઠીક છે. તો એ આપણે દરગાહે સલામ કરી લીધી ને દરગાહ માશાઅલ્લાહ એટલી મસ્ત ડેકોરેટ કરી હતી ને, અને શાંતિ હતી એમ, એટલી ભીડે નથી કે આપણે અંદર જઈને દુઆ સલામ પણ કરી શક્યા, ઠીક છે ને. ઉરસમાં પછી દુઆ સલામ આપણે અંદર જઈને ના કરી શકીએ, એટલી ભીડ હોય ને એના કારણે. તો આમ બધું શાંતિથી થયું ને મજા આવી, ઠીક છે. તો અત્યારે જો આપણે રાજકોટ આવી ગયા અને અત્યારે જો હજી ફ્રેશ થવાનું બાકી છે, એમ બેગ રાખ્યું ને મેં કીધું વિડીયોને આપણે પહેલાં એન્ડ કરી દઈએ. તો હવે જો ફ્રેશ થઈને પછી જઈશ ઓફિસે, ઓફિસનું કામકાજ કરીને પછી આપણે જોઈએ શું કરશી, ઠીક છે. તો હવે આ વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ, ઠીક છે. પછી વ્લોગ છે ને બહુ લાંબો થઈ જાય છે, એટલે આપણે લાંબો નથી કરવો. હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.